Banaskantha જિલ્લાના પાલનપુરની સરકારી પોલિટેકનિક કોલેજના હોસ્ટેલમાં રહેતા લગભગ ચાલીસ જેટલા વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા છે. કોલેજના પ્રિન્સિપાલ દ્વારા તાત્કાલિક રીતે ત્રણ દિવસમાં હોસ્ટેલ ખાલી કરવાની સૂચના અપાઈ છે, જેના કારણે વિદ્યાર્થીઓ રઝળી પડ્યા છે. મળતી માહિતી અનુસાર હોસ્ટેલની જર્જરિત હાલતને લઈને માર્ગ અને મકાન વિભાગે સત્તાધીશોને તાકીદની સૂચના આપી હતી કે ઇમારત ખતરનાક છે અને હોસ્ટેલ તાત્કાલિક ખાલી કરાવવામાં આવે. પરિણામે પ્રિન્સિપાલે વિદ્યાર્થીઓને ચાર દિવસની અંદર અલગ રહેવાની વ્યવસ્થા કરવા આદેશ આપ્યો હતો. આ નિર્ણયથી અસંતોષિત વિદ્યાર્થીઓએ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદનો સંપર્ક કર્યો હતો. એબીવીપીના પ્રતિનિધિઓએ કોલેજ પ્રિન્સિપાલ સામે આક્રોશભરી રજૂઆત કરી તાત્કાલિક વૈકલ્પિક રહેવાની વ્યવસ્થા કરવાની માગણી સાથે ચીમકી આપી કે જો યોગ્ય વ્યવસ્થા નહીં કરવામાં આવે તો તેઓ કોલેજ કેમ્પસમાં ભૂખ હડતાલ પર ઉતરી જશે. પરિસ્થિતિ વધુ ન બગડે તે માટે કોલેજે તંત્રએ પોલીસને પણ બોલાવવાની ફરજ પડી હતી. વિદ્યાર્થીઓનું કહેવું છે કે હકીકતમાં હોસ્ટેલની હાલત ખરાબ છે, પણ તેમને રાહત આપ્યા વગર હટાવવાનો નિર્ણય અધૂરો અને અમાનવતાવાદી છે.
નમસ્તે, મારું નામ ચૌધરી કમલેશભાઈ લાલાભાઈ છે. હું સુઈગામથી આવું છું. હું આ ગવર્મેન્ટ પોલિટેકનિકમાં ત્રણ વર્ષથી અભ્યાસ કરું છું, સિવિલ એન્જિનિયર ડિપાર્ટમેન્ટ. આ હોસ્ટેલમાં પાણી, ટોયલેટ, લાઇટ, ઇલેક્ટ્રિકના વાયર બધા અહીંયા તકલીફ છે. તો જે અમને લેટર આપવામાં આવ્યું હતું કે ત્રણ દિવસની અંદર જે તમારે હોસ્ટેલ ખાલી કરી દેવામાં આવશે, તો અમે સરને રજૂઆત કરી કે સાહેબ, થોડા ટાઈમ અમને વધારે આપો, જેના કારણે અમે સુવિધા કંઈક કરીએ. પણ સરે કીધું કે અમારા સંસ્થા દ્વારા કોઈ બી સુવિધા કરવામાં આવી દેવામાં આવશે નહીં. ત્યાંથી અમારા દરેક હોસ્ટેલના વિદ્યાર્થીઓને એનાથી ખોફ રહી ગયો કે શું થશે અમારું. ત્યારે અમે એબીવીપીનો સંપર્ક કર્યો અને ત્યારે એમણે અમને સહ સહકાર આપ્યો અને ત્યારે અમને તેમણે કીધું કે કોઈ ડરવાની જરૂર નથી, અમે તમારી સાથે છીએ. તો ત્યારે અમે સોમવારે એમને આવેદનપત્ર આપ્યું અને કહ્યું કે અમારી માંગ છે કે અમને કોઈ બી ગવર્મેન્ટ હોસ્ટેલની જગ્યાએ અમને ત્યાં રાખે, જેના કારણે અમારે ઓછામાં ઓછો ખર્ચ અને સારી સુવિધા મળી રહે, જેના કારણે અમે કોલેજમાં જવા આવવામાં કોઈ તકલીફ ન પડે. ત્યારે અમને સરે કહ્યું કે કંઈક તમને મેં અડતાલીસ કલાકનો એમને ટાઈમ આપ્યો છે કે અડતાલીસ કલાક અમને સારીમાં સારી સુવિધા મળે એવી અમે એમને માંગ કરી છે. જો અમારી આ માંગ સ્વીકારમાં નહીં આવે તો હોસ્ટેલના તમામ વિદ્યાર્થી અને એબીવીપીના કાર્યકર્તાઓ અમે ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશું.
નામ પ્રજાપતિ વિપુલ બાબુભાઈ છે. હું ઇલેક્ટ્રિકલમાં અભ્યાસ કરું છું, બરોબર. અમારે અહીંયા હોસ્ટેલમાં એક પ્રશ્ન બન્યો કે ભાઈ, આરએનબી દ્વારા રિપોર્ટ મળ્યો કે હોસ્ટેલ રહે એવી હાલતમાં નથી, જર્જરિત બિલ્ડિંગ છે, જેના ટોયલેટ બ્લોક ગમે ત્યારે પડી શકે એ હાલતમાં છે. તો હવે અમે એના માટે પ્રિન્સિપલ સર જોડે ગયા, બહુ બધા સર જોડે ધક્કા ખાધા અમે, અને એમને અમને માંગ કરી કે અમે કોઈ બી ગવર્મેન્ટ હોસ્ટેલ જેવી રહેવા જેવી સુવિધા કરી આપો, બરોબર. પણ ત્યાંથી અમને કોઈ જવાબ ન સરખો ન મળતા અમે એબીવીપી દ્વારા એમના સાથે સંગઠનમાં મળીને ભૂખ હડતાલ કરી હતી, આંદોલન કર્યું હતું સોમવારે. અને ત્યારબાદ અમે પરિપત્ર આપ્યો હતો પ્રિન્સિપલ સરને, જેમણે જેમણે અમે જણાવ્યું હતું કે અમને કોઈ બી રહે એવી સુવિધા કરી આપવામાં આવે અડતાલીસ કલાકની અંદર. જો એવું ન થયું તો અમે એબીવીપી સંગઠન સાથે મળીને ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશું અને કોઈ બી અમને રહેવા માટે જગ્યા મળી જાય એવું અમે આંદોલન કરશું.
પોલિટેકનિક કોલેજના પ્રિન્સિપાલ દ્વારા હોસ્ટેલના વિદ્યાર્થીઓને હોસ્ટેલ ખાલી કરવાની એક નોટિસ આપી હતી. જે વિદ્યાર્થી હોસ્ટેલની અંદર અત્યારે રનિંગમાં ભણી રહ્યા છે અને જે પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓ છે એમને હોસ્ટેલમાં પ્રવેશ મળે આપી દીધા બાદ એમને હોસ્ટેલ ખાલી કરવાની એક નોટિસ આપી હતી. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ પાલનપુર નગર અને વિદ્યાર્થી બધા ભેગા થઈ અને પોલિટેકનિક કોલેજના પ્રિન્સિપાલને આવેદનપત્ર આપ્યું છે કે એ નોટિસ તાત્કાલિક રદ કરવામાં આવે અને જે આરએનબીએ કોલેજ કેમ્પસને જે નોટિસ આપી છે કે હોસ્ટેલ જર્જરિત હાલતમાં છે તો એ વિદ્યાર્થીઓને તાત્કાલિક ધોરણે બીજી હોસ્ટેલની વ્યવસ્થા કરી આપવામાં આવે. જો તાત્કાલિક ધોરણે વ્યવસ્થા કરી આપવામાં નહીં આવે તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ પાલનપુર નગર અને વિદ્યાર્થીઓને બધે બધા વિદ્યાર્થીઓને જે તકલીફ પડે છે એવા બધા વિદ્યાર્થીઓને સાથે રાખી અને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ બનાસકાંઠા જિલ્લા દ્વારા કોલેજ કેમ્પસની અંદર ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે. ઉગ્રથી ઉગ્ર રજૂઆત દ્વારા આંદોલન બાદ તાળાબંધીને અને ગાંધીજીના માર્ગે આંદોલન કરવામાં આવશે.
નમસ્તે. પાલનપુર નગરની અંદર ગવર્મેન્ટ પોલિટેકનિક કોલેજમાં હોસ્ટેલના અંદર જે કોલેજે નોટિસ આપી છે કે હોસ્ટેલ જર્જરિત હાલતમાં હતી, એ હોસ્ટેલ ત્રણ દિવસમાં વિદ્યાર્થીઓ ખાલી કરે. વિદ્યાર્થી પોતાના છે પોતાના છેવાડાના વિસ્તારથી અભ્યાસ માટે, શૈક્ષણિક કાર્ય માટે આવતા હોય છે, તો એમને ત્વરિતપણે એમને સામે કોઈ સરકારી હોસ્ટેલ હોય એની અંદર રહેવાની વ્યવસ્થા કોલેજ કરી આપે. અને એબીવીપી ઉગ્રથી ઉગ્ર આંદોલન કરી રહ્યું છે ને જો આ આંદોલન, જો આ નિર્ણય નહીં લેવાય, કોલેજ પ્રશાસન નિર્ણય નહીં લે, તો વિદ્યાર્થી પરિષદ એ ગાંધી માર્ગે આંદોલન ચાલુ રાખશે અને ભૂખ હડતાલ ઉપર પણ બેસી શકે છે અને તાળાબંધી પણ કરી શકે છે. જય માળી, પાલનપુર નગર મંત્રી.
સર, આજે હોસ્ટેલ છે ને હોસ્ટેલની અંદર ચાલીસ જેટલા વિદ્યાર્થીઓ છે, તેમને ત્રણ દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે હોસ્ટેલ ખાલી કરવા માટે. તો એના માટે કયા પ્રકારની વ્યવસ્થા છે ને કેમ એમને હોસ્ટેલ ખાલી કરવા માટે
એકચ્યુઅલી ઓગણત્રીસ જુલાઈના રોજ માર્ગ અને મકાન વિભાગ આરએનબીનો એક પ્રથમદર્શી અહેવાલ હોસ્ટેલની અંગેનો હાલત અંગેનો અમારી પાસે આવેલો અને એમાં લખ્યું હતું એ લોકોએ કે બિલ્ડિંગ જર્જરિત હાલતમાં હોય. તદુપરાંત સરકારશ્રીનો પણ આદેશ હતો અમારી વડી કચેરી ટેકનિકલ એજ્યુકેશન ગાંધીનગર કે જર્જરિત મકાનો હોય તેનો જે વપરાશ છે એ તાત્કાલિક અસરથી બંધ કરી દેવો. એટલા માટે અમે વિદ્યાર્થીઓના હિતમાં જાનમાલની હાનિ ન થાય એટલા માટે શનિ રવિ રજા આવતી હોય એમને ત્રણેક દિવસનો ટાઈમ આપેલો કે ભાઈ આ હોસ્ટેલ છે એ તમે ખાલી કરી શકો છો.
સર, અમે ચાલીસેક જેટલા વિદ્યાર્થી અત્યારે છે, બરાબર? હવે આ હોસ્ટેલ ખાલી કરશે તો એ વિદ્યાર્થીઓને રહેવા માટેની કોઈ વૈકલ્પિક વ્યવસ્થા આપના દ્વારા કરવામાં
વૈકલ્પિક વ્યવસ્થાના પ્રયત્નો હાલ અમે કરી રહ્યા છીએ. સંસ્થાની જ હોસ્ટેલ બ્લોક બી, જેની અંદર કલેક્ટર સાહેબશ્રીના જે ડિપાર્ટમેન્ટના ઈવીએમ છે એનો સ્ટોરેજ તરીકે ઉપયોગ થયો છે. અમે હાલ કલેક્ટર સાહેબને વિનંતી કરી છે કે જો સ્ટોરેજની વ્યવસ્થા અન્યત્ર થઈ શકે એમ હોય તો એ હોસ્ટેલ ખાલી કરી અમને આપે તો અમારા વિદ્યાર્થીઓનો સમાવેશ અમે ત્યાં કરી શકીએ.
નામ સાહેબ આપનું?
સુનિલ ચૌહાણ, ખાતાનાવાળા electronics.
Thank you.